Theory 11, Various types of memory and their features. વિવિધ પ્રકારની મેમરી અને તેની વિશેષતાઓ, જેમાં memory type: primary memory, RAM, ROM, cache memory. RAM, random access memory, temporary, volatile, main memory. ROM, read only memory, permanent, non volatile, main memory. Cache memory, fastest memory between CPU and RAM. Secondary memory, punch card, magnetic tape, magnetic disc, optical disc અને ફ્લેશ મેમરી. જેમાં પંચ કાર્ડ સૌ પ્રથમ ડેટા સંગ્રહ માટે ઉપયોગી સાધન, પ્રથમ પેઢી. મેગ્નેટિક ટેપ બીજી પેઢીમાં ડેટા સંગ્રહ કરવા માટે. મેગ્નેટિક ડિસ્ક, જેમાં હાર્ડ ડિસ્ક અને ફ્લોપી ડિસ્ક. ઓપ્ટિકલ ડિસ્ક, જેમાં સીડી, સંગ્રહ ક્ષમતા 700 એમબી, ડીવીડી, સંગ્રહ ક્ષમતા 4.7 જીબી, બીડી, સંગ્રહ ક્ષમતા 25 GB. Flash memory, pen drive, memory card. આ સિવાય SSD, solid state drive. Introduction of booting process. Booting પ્રક્રિયાની રજૂઆત, જેમાં બુટિંગ પ્રોસેસ શું છે? કમ્પ્યુટરમાં પાવર ઓન કરવાથી માંડીને ઓપરેટિંગ સિસ્ટમ શરૂ થાય ત્યાં સુધીની પ્રક્રિયાને બુટિંગ પ્રોસેસ કહે છે. બુટિંગ પ્રોસેસના મુખ્ય કાર્યો: 1, સ્વિચ ઓન પીસી. બીજું, બાયોસ એક્ટિવેટેડ. 3, post process. 4, identify boot device. 5, load OS into RAM. 6, configuration and customization. 7, PC is ready to work. Booting પ્રોસેસની વિશેષતાઓ, જ્યાં કોલ્ડ બુટિંગ: કમ્પ્યુટર શરૂ કરતા થતી બુટિંગ પ્રોસેસને કોલ્ડ બુટિંગ કહે છે. વોર્મ બુટિંગ: કમ્પ્યુટરને રિસ્ટાર્ટ કરતા થતી બુટિંગ પ્રોસેસને વોર્મ બુટિંગ કહે છે. Theory 12, hardware software issue and their solution. Hardware સોફ્ટવેરની સમસ્યાઓ અને તેના ઉકેલ, જ્યાં સમસ્યા અને ઉકેલ: 1, સીપીયુમાંથી બીપનો અવાજ આવવો અને કોમ્પ્યુટર શરૂ ન થાય ત્યારે સીપીયુ ખોલી રેમ કાઢીને સાફ કરવી, રેમ બદલીને ચેક કરવું. બીજું, સીપીયુમાંથી પાવર સપ્લાય ન આવવો અને કમ્પ્યુટર શરૂ ન થાય ત્યારે પાવર સપ્લાયની સ્વિચ ચેક કરવી, પાવર કેબલ બદલીને ચેક કરવું, એસએમપીએસ બદલીને ચેક કરવું. ત્રીજું, કમ્પ્યુટર વારંવાર રિસ્ટાર્ટ થાય ત્યારે રન સીએચકે ડીએસકે થી બેડ સેક્ટર રિપેર કરવા, ઓએસને ફરી ઇન્સ્ટોલ કરવી. ચાર, સ્પીકરમાં અવાજ ન આવે ત્યારે સાઉન્ડ મ્યુટ છે કે નહીં તે ચેક કરવું, સાઉન્ડના ડ્રાઈવર ઇન્સ્ટોલ કરવા. પાંચ, કીબોર્ડ અને માઉસ કામ ન કરે ત્યારે યુએસબી અથવા PS2 પોર્ટને બદલીને ચેક કરવું, કીબોર્ડ અને માઉસ બદલીને ચેક કરવું. મોનિટર પર ડિસ્પ્લે જોવા ના મળે ત્યારે પાવરની સ્વિચ ચેક કરો, કેબલ ચેક કરવા, બ્રાઇટનેસ અને કોન્ટ્રાસ્ટ ચેક કરવું, ડિસ્પ્લે ડ્રાઈવર ઇન્સ્ટોલ કરવા. સાત, ડિસ્ક બૂટ ફેલિયર મેસેજ જોવા મળે ત્યારે સીપીયુમાં હાર્ડ ડિસ્કનું કનેક્શન ચેક કરવું, ઓએસને ફરી ઇન્સ્ટોલ કરવી. આઠ, એપ્લિકેશન સોફ્ટવેર કાર્ય ન કરે ત્યારે કંટ્રોલ પેનલમાં પ્રોગ્રામ્સ એન્ડ ફીચર્સમાંથી દૂર કરી ફરીથી ઇન્સ્ટોલ કરો. નવ, વાયરસના લીધે ફાઇલ ફોલ્ડરને નુકસાન થાય ત્યારે એન્ટીવાયરસ સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવું અને કોમ્પ્યુટરને સ્કેન કરવું. 10, પ્રિન્ટર કાર્ય ન કરે ત્યારે power cable, printer cable, printer driver, paper loading ટ્રેમાં paper અને પેપર જામ ચેક કરવું. 11, ઇન્ટરનેટ કનેક્શન ચાલતું ના હોય ત્યારે નેટવર્ક સિમ્બોલ યલો રંગનું હોય તો યોગ્ય કરવું, નેટવર્ક સિમ્બોલ લાલ રંગનું હોય તો યોગ્ય કરવું. 12, સીડી અથવા ડીવીડી રાઇટર કામ ના કરે ત્યારે સીપીયુમાં રાઇટરના કનેક્શન ચેક કરવા, રાઇટર બદલીને ચેક કરવું. 13, કમ્પ્યુટર સિસ્ટમ હેંગ થાય ત્યારે ટાસ્ક મેનેજરમાં એન્ડ ટાસ્ક આપવું, પીસી રિસ્ટાર્ટ કરવું. 14, કમ્પ્યુટરની સ્પીડ ધીમી થઈ જાય ત્યારે બિનજરૂરી પ્રોગ્રામ અને કંટ્રોલ પેનલમાંથી દૂર કરવું, સીસી ક્લીનર અને એન્ટીવાયરસ સોફ્ટવેરનો ઉપયોગ કરવો. સ્ટોરેજ યુનિટ્સ, સંગ્રહ એકમો. યાદ રાખવા માટે KB, MB, GB, TB, PB, XT, ZB, YB. બોલીએ તેમ એકમ મોટા થાય છે. માહિતી ભરો. 4 બીટ એક નિબલ, 8 બીટ એક બાઇટ, 1024 બાઇટ એટલે 1 કેબી, 1024 કેબી એટલે 1 એમબી, 1024 એમબી એટલે 1 જીબી, 1024 જીબી 1 ટીબી, 1024 ટીબી એટલે 1 પીબી, 1024 પીબી એટલે 1 એક્સટી, 1024 એક્સટી એટલે 1 ઝેડબી અને 1024 ઝેડબી એટલે 1 વાયબી. ખાલી જગ્યા પૂરો.
1 TB બરાબર 1024 GB. 1 TB બરાબર 1024 ઇન્ટુ 1024 MB. 1 TB બરાબર 1024 into 1024 into 1024 KB. Theory 13. Usage of application software. Application સોફ્ટવેરનો ઉપયોગ. અહેડ નેરો, સીડી અથવા ડીવીડીને રીડ અથવા રાઇટ કરવા માટે. એડોબ રીડર, પીડીએફ ફાઇલને ઓપન કરવા માટે. ક્વિક હીલ અવાસ્ટ, કમ્પ્યુટરને વાયરસથી બચાવવા માટે. ડ્રીમ વીવર, સરળ રીતે વેબપેજ બનાવવા માટે. My SQL Oracle, એક પ્રકારનું ડેટાબેઝ સોફ્ટવેર. વિનઝીપ, વિનરેર, ફાઇલ કે ફોલ્ડરને કોમ્પ્રેસ અથવા ડીકોમ્પ્રેસ કરવા માટે. VLC KM player, video file play કરવા માટે. ટેલી, એક પ્રકારનું એકાઉન્ટિંગ સોફ્ટવેર. પિકાસા, એક પ્રકારની ફોટો વ્યુઅર એપ્લિકેશન. માયા, એક પ્રકારનું એનિમેશન સોફ્ટવેર. એડોબ ફોટોશોપ, ફોટામાં સુધારા વધારા કરવા માટે. કોરલ ડ્રો, વિઝિટિંગ કાર્ડ બનાવવા માટે. Flash Player, online Flash file play કરવા માટે. ઇન્ડિક અથવા ગૂગલ ઇનપુટ ટૂલ, પીસીમાં ગુજરાતી અથવા અન્ય ભાષા શરૂ કરવા. એવિડ લિક્વિડ ફિલ્મોરા, વિડીયોમાં સુધારા વધારા કરવા માટે. એમએસ ઓફિસ, એક પ્રકારનું સોફ્ટવેર પેકેજ જેમાં ઘણી બધી એપ્લિકેશન હોય છે. ટીમ વ્યુઅર, એનીડેસ્ક, મોબાઈલ અથવા પીસીને રિમોટલી કંટ્રોલ કરવા માટે. વિનમેપ, એક પ્રકારની music application. Bit Torrent, internet પરથી મૂવી ડાઉનલોડ કરવા માટે. ઇન્ટરનેટ ડાઉનલોડ મેનેજર, ઇન્ટરનેટ પરથી વિડીયો અથવા સોફ્ટવેરની ફાઇલને અનુકૂળતા મુજબ ડાઉનલોડ કરવા માટે. અનુરાગ, એક પ્રકારનું મેકઅપ સોફ્ટવેર, ફોટોશોપ જોડે સંકળાયેલ. યુટ્યુબ ડાઉનલોડર, યુટ્યુબના વિડીયોને ડાઉનલોડ કરવા માટે. એન્ડ્રોઈડ, મોબાઈલ એપ્લિકેશન બનાવવા માટે. વીબી, ડેસ્કટોપ એપ્લિકેશન બનાવવા માટે. ડીપફ્રીઝ, પીસીમાં હાર્ડ ડિસ્કના ચેન્જીસને લોક કરવા માટે. .NET, ડેસ્કટોપ તેમજ વેબ એપ્લિકેશન બનાવવા માટે. ઓટોકેડ, સિવિલ તેમજ મેન્યુફેક્ચરિંગ પ્લાન બનાવવા માટે. Do PDF, PDF file બનાવવા માટે. આઈસ્ક્રીમ સ્ક્રીન રેકોર્ડર, એક પ્રકારનું સ્ક્રીન રેકોર્ડિંગ સોફ્ટવેર. ઝેમ્પ, પીસીમાં સર્વરની સુવિધા પૂરી પાડતું સોફ્ટવેર. સી ક્લીનર, પીસીમાં વધારાની ફાઇલો દૂર કરવા માટે.
ડ્રાઈવર પેક સોલ્યુશન, કોઈપણ પ્રકારના ડ્રાઈવર સંલગ્ન પ્રોબ્લેમ માટે. ટાઈપિંગ માસ્ટર, ટાઈપિંગની સ્પીડ વધારવા માટે. બ્લુ સ્ટક, મોબાઈલ એપ્લિકેશનને પીસીમાં શરૂ કરવા. ગૂગલ ક્રોમ, મોઝિલા ફાયરફોક્સ, એક પ્રકારનું વેબ બ્રાઉઝર, ઇન્ટરનેટના ઉપયોગ માટેનું માધ્યમ. નોટપેડ, એક પ્રકારનું ટેક્સ્ટ એડિટર, વેબ પેજ બનાવવા ઉપયોગ કરી શકાય. પેજ મેકર, પેમ્પલેટ અથવા ન્યૂઝ પેપર બનાવવા માટે. Theory 14, બેઝિક ડોસ કમાન્ડ્સ, સામાન્ય ડોસ આદેશો. ડેટ, સિસ્ટમની તારીખ જોવા તેમજ નવી તારીખ સેટ કરવા. ટાઈમ, સિસ્ટમનો સમય જોવા તેમજ નવો સમય સેટ કરવા. ડીઆઈઆર, બધી ડિરેક્ટરી અથવા ફોલ્ડરનું લિસ્ટ જોવા માટે. સીએલએસ, સ્ક્રીનને ક્લિયર કરવા માટે. સીડી, ડિરેક્ટરી અથવા ફોલ્ડરને ચેન્જ કરવા માટે. સીડી ડોટ ડોટ, પેરેન્ટ ડિરેક્ટરી અથવા ફોલ્ડરમાં જવા માટે. એમડી, નવી ડિરેક્ટરી અથવા ફોલ્ડર બનાવવા માટે. આરડી, ડિરેક્ટરી અથવા ફોલ્ડરને દૂર કરવા માટે. આરએએન, ડિરેક્ટરી અથવા ફોલ્ડરના નામમાં ફેરફાર કરવા માટે. ડીઈએલ, ફાઇલને દૂર કરવા માટે. કોપી, ફાઇલની નકલ બનાવવા માટે. કોપીકોન, નવી ફાઇલ બનાવવા માટે. એક્સ કોપી, ડિરેક્ટરીની બધી ફાઇલ કોપી કરવા માટે. સીએચકે ડીએસકે, ડ્રાઈવરની બધી માહિતી તપાસવા માટે. પ્રોમ્પ્ટ, ડોસ પ્રોમ્પ્ટ બદલવા માટે. ટ્રી, ડિરેક્ટરીના સબ ડિરેક્ટરી અને ફાઇલ ટ્રી સ્વરૂપે જોવા. વીઈઆર, ડોસની આવૃત્તિ જાણવા માટે. પાથ, રૂટ ડિરેક્ટરીનો પાથ જાણવા માટે. પ્રિન્ટ, ફાઇલની પ્રિન્ટ લેવા માટે. ફોર્મેટ, ડ્રાઈવને ફોર્મેટ કરવા માટે. ટાઈપ, ફાઇલના કન્ટેન્ટને ડોસ પ્રોમ્પ્ટ પર જોવા માટે. એડિટ, ફાઇલના કન્ટેન્ટમાં સુધારા વધારા કરવા માટે. મૂવ, ફાઇલને અન્ય ડિરેક્ટરીમાં લઈ જવા માટે. લેબલ, ડ્રાઈવનું નામ બદલવા માટે. સીઓએમપી, બે ફાઇલને કમ્પેર કરવા માટે. એસવાયએસ, ડ્રાઈવને બુટેબલ બનાવવા માટે. પિંગ, ઇન્ટરનેટ કનેક્ટિવિટી તપાસવા માટે. એક્ઝિટ, ડોસ પ્રોમ્પ્ટ બંધ કરવા માટે. Theory 15, Introduction to open source software. Open source સોફ્ટવેરનો પરિચય. એક સાઈડ ઓપન સોર્સ સોફ્ટવેર, બીજી સાઈડ ક્લોઝડ સોર્સ સોફ્ટવેર, જ્યાં તફાવત સ્વરૂપે પહેલા ઉપયોગ માટે કિંમત ચૂકવવી જરૂરી નથી, જ્યારે સામે ઉપયોગ માટે કિંમત ચૂકવવી પડશે. બીજો પોઈન્ટ, તેનો સોર્સ કોડ ઇન્ટરનેટ પર ફ્રીમાં ઉપલબ્ધ હોય છે. સામેની બાજુ તેનો સોર્સ કોડ ઇન્ટરનેટ પર ફ્રીમાં ઉપલબ્ધ હોતો નથી. ત્રીજો પોઈન્ટ, ડેવલપર કમ્યુનિટી દ્વારા ફેરફાર કરી શકાય છે. સામે ફક્ત માલિકી ધરાવતી કંપની તેમાં ફેરફાર કરી શકે છે. ચોથો પોઈન્ટ, તેની વૃદ્ધિ માટે NRCFOSS કાર્યરત છે. સામેની સાઈડ આવું કોઈ કાર્યરત છે નહીં. ડેશ. આ સિવાય ઓપન સોર્સ અને ક્લોઝ સોર્સના ઉદાહરણો, જ્યાં સોફ્ટવેરના પ્રકાર મુજબ ઉદાહરણો જોઈશું. ઓપરેટિંગ સિસ્ટમ લિનક્સ, સામેની side Windows. Web browser Chrome. Edge. Office suite Open Office, MS Office. Mobile OS Android OS, iOS. Web server Apache IIS. Photo editing GIMP, Adobe Photoshop. Video editing OpenShot, Adobe Premiere Pro. Website for download software www.filehippo.com, જ્યારે સામેની સાઈડ www.microsoft.com. આવા જ તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.